ઇઠ્યોતેર ટકા ચાર્જિંગ પડ્યું.
મિત્રો, આજે આપણે ગરમ પાણીના કુંડામાં જે ઉનાઈ છે ગામ, તે આવ્યા છીએ.
ના કરીએ.
હરેશભાઈ, તમે લાઈવ જોઈ શકો છો ગરમ પાણીમાં.
બહુ ગરમ પાણી છે અહીંયા.
હરેશભાઈ, તમને કેવો અનુભવ થયો છે?
અરે બહુ જ બહુ જ એટલે બહુ જ ગરમ પાણી છે અહીંયા. ને ખરેખર મિત્રો આવવું જોઈએ અહીંયા અને આનો લાભ લેવો જોઈએ.
હમ હરેશભાઈ, આ પાણીથી નાહવાથી શું શું ફાયદા થાય છે એ પણ થોડા જણાવો.
આના વિશે તો કહેવામાં આવે છે કે ભગવાન રામજી જ્યારે અહીંયા આવ્યા હતા એ વિશેનો બધો ઇતિહાસ છે કે અહીંયા નાહવાથી ચામડીના બધા જ રોગો મટી શકે છે.
હમ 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 તો હરેશભાઈ, તમે આજે જે તમારી ખાજ જે જે આવતી હતી એ એના ઉપર તમે આજે હાથ પગ ધોઈ નાખો તો એનાથી પણ ખરજવું અને જે છે મટી શકે છે.
ભગવાન ઉપર વિશ્વાસ રાખીએ તો શક્યતા છે કે મટી શકે છે.
આપણી સાથે બીજા પણ બે મિત્રો છે, એમને પણ પૂછીએ. પિન્ટુભાઈ, પાણી કેવું છે?
આ ના ભાઈ, ગરમ ગરમ પાણી ગરમ, ફૂલ ગરમ છે.
એકવાર પગ તો ઘાલો મોય.
શિયાળામાં નાહવા જેવું છે.
હે?
હા હા બાપુ,
હમ
આ કુંડમાં ગરમ લાગે પાણી.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગરમ પાણીના કુંડ જે ઉનાઈ આપણે ગોધરા હાઈવે છે એના ઉપર આ આખા કુંડ આવેલા છે.
ટુવા ટુવા
ગરમ પાણીના ટુવા આપણે કહી શકીએ છીએ. બાજુમાં દેખાય છે રામજી ભગવાનનું મંદિર છે. અને જ્યારે ભીમ અહીંયાથી વનવાસ દરમિયાન અહીંયાથી ચાલ્યા હતા ત્યારે આ અને ભગવાન રામ અને જે ભીમની આખી જે એક સ્ટોરી છે, આખી સ્ટોરી બહુ રસપ્રદ છે.
ભગવાન રામનું
અત્યારે એના કોઈ લોકલ ભાઈ નથી, નકર આપણે એના વિશે ડીપમાં માહિતી મેળવત. પણ ખરેખર પાણી એકદમ ચોખ્ખું છે, એકદમ ક્લીન છે અને તમે જોઈ શકો છો.
ને પાણી બી એકદમ ચોખ્ખું,
અને અહીંયા પાણીથી નાહવાથી કોઈ પણ પ્રકારના કોઢ હોય કે ગમે તે હોય છે એ આનાથી મટી શકે છે. અને ખરેખર મિત્રો, એકવાર રોડ ઉપર જ છે, હાઈવે ટચ જગ્યા છે. આ જગ્યામાં તમે એકવાર ગોધરા બાજુ જતા હોય, મધ્યપ્રદેશ બાજુ, તો તમે આ આનો લાભ લઈ શકો છો.
ગરમ લાગે.
આભાર મિત્રો.
આ હોય આવે.